નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આવતીકાલ તારીખ 20મી જાન્યુઆરી શનિવારના રોજ રામોત્સવ યાત્રા સમિતિ દાહોદ દ્વારા શ્રી મનકામેશ્વર મહાદેવ મંદિર, પડાવ ખાતેથી ભવ્ય રામોત્સવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલ તારીખ 20મી જાન્યુઆરી શનિવારના રોજ રામોત્સવ યાત્રા સમિતિ દાહોદ દ્વારા શ્રી મનકામેશ્વર મહાદેવ મંદિર, પડાવ ખાતેથી ભવ્ય રામોત્સવ યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં રામ ભક્તો, સનાતનીઓ, મહિલાઓ, યુવાનોને જોડાવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે અને ઇતિહાસને બદલતી ઐતિહાસિક ઘટના આઝાદીના અમૃતકાળમાં બનવા જઈ રહી છે. 500 વર્ષના સંઘર્ષ અને લાખો રામ ભક્તોના પ્રાણની આહુતિ બાદ અવધ નગરીમાં રામલલ્લા સ્વજન્મસ્થલીમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. આ અદ્ભુત પ્રસંગની ખુશીમાં મંદિરોમાં સફાઈનું કામકાજ પૂરજોશમાં છે અને મંદિરોની લાઇટ ડેકોરેશન થકી સજાવટ કરવામાં આવી રહી છે. ગામે ગામ રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે લોકોમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે 21મી સદીના આ અદ્ભુત અવસરને સદૈવ સ્મરણીય રાખવા મહાન દધીચી ઋષિની દાહોદ નગરીમાં રામોત્સવ યાત્રા સમિતિ દાહોદ દ્વારા dahod સ્થિત શ્રી મનકામેશ્વર મહાદેવ મંદિર ખાતેથી આવતીકાલ 20મી જાન્યુઆરી શનિવારના રોજ સાંજના 4:30 વાગે ભવ્ય રામોત્સવ યાત્રાનું આયોજન કરાયું. રામોત્સવ યાત્રાનું દયાળુ હનુમાનજી મંદિર, એમજી રોડ, નગરપાલિકા ચોક ખાતે જય જય શ્રી રામના ગગનભેદી નારા સાથે સમાપન થશે. આ રામોત્સવ યાત્રામાં સૌ નગરજનોને મોટી સંખ્યામાં જોડાવા રામોત્સવ યાત્રા સમિતિ દાહોદ દ્વારા આહવાન કરવામાં આવ્યું.